નમસ્કાર મિત્રો, તો હમણાં એક વિડીયો સોશિયલ મીડિયામાં અમારા આયરના બાપા જે માતાજી વિશે જે ખોટું બોલી ગયા છે, તો એને માતાજી સજા આપશે, જરૂર આપશે, 100% આપશે. કારણ કે સજા આપવાનું કામ ઈશ્વરનું છે. પણ વચમાં જે અમુક અમુક અન્ય સમાજના લોકો છે અને અમુક જે બધા મીડિયાવાળાને પણ નથી કહેતો, અમુક મીડિયાવાળા છે મન પણ એમ એડિટિંગ કરી કરીને ઓનું પોસ્ટર વાં ચોંટાડીને ઓનું પોસ્ટર વાં ચોંટાડીને જે બે પૈસા કમાવા માટે અને બે વ્યૂઝ કમાવા માટે જે બે બે સમાજને જે બધાડવાનું કામ કરી રહ્યા છે, એના માટે આ વિડીયો છે. તો મારું કહેવાનું એ છે કે માપમાં રહેજો, કારણ કે ભૂલ તો મનુષ્ય માત્ર ભૂલને પાત્ર ગમે તેનાથી થાય છે. સમાજમાં બે ચાર વ્યક્તિ એવા હોય, ભૂલ બધેની થતી હોય, પણ મારું કહેવાનું એ છે કે તમે માપમાં રહેજો, હલગાવો નહીં, આને ઓલવો. અને ચારણો અમારા આદરણીય હતા, રહેશે અને હજી પણ છે. અને ચારણોના એક વચન માટે તમે ઇતિહાસના ચોપડો ફરી લેજો. અમારા આયરુએ માથા આપ્યા છે અને હજી પણ કદાચ એવું પાત્ર સામું ભૂટકી જાય અને સમય એવો આવે તો બીજાની મને ખબર નથી, પણ અમારા આયરું માથા આપે. તો મિત્રો, આ અમુક અમુક જે અન્ય સમાજના જે આ જે વિખવાદ ઉપાડ્યો છે, વધારેમાં વધારે જે હલગાવવાનું કરે છે, એને કહેવાનું થાય કે માપમાં રહેજો. જય માં હોનબાઈ, જય માં મોગલ.